મુન્દ્રામાં સ્ત્રી શક્તિઓ દ્વારા બાવીસ જાન્યુઆરી પ્રસંગે દીપોત્સવી પર્વ મનાવ્યું. અયોધ્યા ધામે શ્રી રામ ભગવાન બિરાજમાન થવાના છે તેના ભાગે સમગ્ર ભારતમાં ઉજવણી થઈ રહી છે, જેમાં મહિલા શક્તિ પણ સાથે રહી હતી. જેમાં સ્ત્રી શક્તિઓ દ્વારા સમગ્ર મુન્દ્રામાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં શ્રી રામના રંગે સૌ રંગાયા હતા. મુન્દ્રામાં બે દિવસીય ધાર્મિક કાર્યક્રમોમાં મુન્દ્રા સ્વામિનારાયણ મંદિરથી કરી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
સૌપ્રથમ તો મુન્દ્રા જ નહીં પણ સમગ્ર દેશવાસીઓને આજના દિવસે ભગવાન રામ પોતાના મંદિરમાં પ્રસ્થાપિત થઈ રહ્યા છે ત્યારે એ પર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. મુન્દ્રા અને બારોઈ નગરપાલિકા વિસ્તાર હદ વિસ્તારમાં નગરપાલિકા દ્વારા મુન્દ્રાના વિવિધ ધાર્મિક સ્થાનો, વિવિધ શહેરની અંદર જે મુખ્ય રસ્તાઓ છે તેમજ આંબેડકર સર્કલ, નગરપાલિકા કચેરી, એ બધી જ સરકારી કચેરીઓને પણ સુશોભિત કરવામાં આવેલ છે. અને અત્રે અત્રે મુન્દ્રા મુન્દ્રા મધ્યે તારીખ અઢારથી કરી અને ત્રેવીસ તારીખ સુધી સતત રામમય એક ભગવાન રામના કાંઈ ને કાંઈ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. અઢાર તારીખની સવારે કળશ યાત્રાનું આયોજન કરવામાં આવેલ, જેમાં ત્રણસો ને એકાવન કળશ અને સાથે હજારથી પણ વધારે માનવ મહેરામણ એક જ ડ્રેસ કોડમાં ભગવામય થઈ અને જે શોભાયાત્રા કાઢવામાં આવેલ. વીસ તારીખે ધારાસભ્ય સુંદરકાંડ સંધ્યાનું આયોજન કરવામાં આવેલ, જેમાં સમગ્ર મુન્દ્રા પંથક ખારવા ચોક મધ્યે આયોજન હતું. એકવીસ તારીખે આપણે વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સેવિકા સમિતિની બહેનો દ્વારા વિશાળ મશાલ રેલીનું આયોજન કરવામાં આવેલ, જેમાં પાંચ હજારથી પણ વધારે જનમેદની જોડાયેલ હતી. અને આ મુન્દ્રાના ઇતિહાસમાં અત્યાર સુધી કહી શકાય કે મુન્દ્રાના ઇતિહાસમાં આવી ક્યારે પણ શોભાયાત્રા શોભાયાત્રા અત્યાર સુધી નથી થયેલ. આજના દિવસે જોઈએ તો આ બાવીસ તારીખ એટલે મુન્દ્રાની ગલી ગલી, મુન્દ્રાની શેરી શેરી, મુન્દ્રાનો એક એક ઘર ઉપર ભગવો ધ્વજ લહેરાઈ રહ્યો છે અને સમગ્ર મુન્દ્રા પંથક રામમય થઈ ચૂક્યું છે. મુન્દ્રાની દરેક સોસાયટીમાં જેટલા મંદિરો છે દરેક મંદિરોએ અત્યારે કીર્તન ચાલુ છે, હવન ચાલુ છે અને બપોરે બાર અને વીસ મિનિટથી કરી અને એક વાગ્યા સુધી જે પ્રસ્થા ભગવાનની મૂર્તિ પ્રસ્થાપિત થવાની, પ્રતિષ્ઠા થવાની છે ત્યારે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે દરેક મંદિરોએ. અને ઉત્તર ભારતીય યુવા સંગઠન દ્વારા જે અત્રે મુન્દ્રા મધ્યે પણ ભગવાન રામનું નવનિર્મિત મંદિર બનાવવામાં આવેલ છે, એ મંદિરની અઢાર તારીખથી કરી ત્રેવીસ તારીખ સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ ચાલુ છે અને આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ એ જ સમયે રાખવામાં આવેલ છે જે સમયે અયોધ્યા મધ્યે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા રાખવામાં આવેલ છે. આ પ્રસંગે સમગ્ર મુન્દ્રાવાસીઓને અને દેશવાસીઓને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ.